આ પાણી હજી તો બે દિવસમાં ઉતરી ગયું છે અને દર વર્ષે પૂર જેવી સ્થિતિ થાય છે. હવે આ પૂર જેવી સ્થિતિ શું કામ થાય છે? આ લોકો તો ક્યાં જશે? ગરીબો ગરીબો કોને કહેશે? આમનો એક દિવસ મતદાનના દિવસે ઉપયોગ લેવાય છે, પછી લેવાતો જ નથી. તમને આશ્ચર્ય થશે, થાય છે કેમ? આ માનવ સર્જિત પૂર આવે છે દર વર્ષે સુરત. મને ખબર છે, હું પત્રકાર હતો બે હજાર છ માં આવી જ રીતે માનવ સર્જિત પૂર હતું અને આખું ડૂબતું હતું, આખું સ્ટેશન, રેલવે સ્ટેશન ડૂબવા માંડ્યું. આનું એક કારણ એ પણ છે કે ભાજપ છે એ આ આઠ મહાનગરપાલિકાના કોર્પોરેશન પાસે ચારસો કરોડથી વધારાનું ફંડ લે છે વર્ષે. હવે આ કોન્ટ્રાક્ટરો ફંડ આપશે તો કામ શું કરવાના? અને પોતાના મળતિયાઓ માટે ટીપીઓ ફેરવશે. એટલે જ્યાં વાંકડા છે, ત્યાં રસ્તે પાણીને નિકાલની વ્યવસ્થા હોય છે, ત્યાં ત્યાં એ દબાણ કરશે. એટલે આ સ્થિતિ છે. આજે અહીંયા મારે મંત્રીશ્રીને કહેવું છે, અહીંયા મુખ્યમંત્રીશ્રીને કહેવું છે કે એક દિવસ અહીંયા રહેવા આવો, ખાલી ઊભું નથી રહી શકાતું. તમારા ઘરના બંગલાઓ છે, સુરતમાં મંત્રી રહે છે, કેન્દ્રીય મંત્રીઓ રહે છે, એના બંગલામાં તો મેં અત્યારે તપાસ કરી તો કે અહીંયા તો ચકાચક છે. તો તમારું ગામ ચકાચક, ટેક્સ આમને લો, ભરવાનું આમને, ચુકવણી આમને કરવાની અને મજા તમારે લેવાની.